હિન્દુ યુવા સંગઠન ભારત BHAVNAGAR જિલ્લાના અધ્યક્ષ તરીકે ઉદયભાઈ દવેની નિમણૂક કરવામાં આવી. હિન્દુ યુવા સંગઠન ભારત BHAVNAGAR જિલ્લાના અધ્યક્ષ તરીકે ઉદયભાઈ દવેની નિમણૂક કરવામાં આવી હતી, જે ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાની સૂચના મુજબ ભારત BHAVNAGAR જિલ્લાના પ્રભારી ગોરધનભાઈ પટેલ દ્વારા ઉદયભાઈ દવેને જિલ્લા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે હિન્દુ યુવા સંગઠનની ટીમની રચના મહામંત્રી, સંયોજક મંત્રી, પ્રવક્તા તેમજ સમગ્ર ટીમની નિમણૂક કરવામાં આવી હતી.
હિન્દ યુવા સંગઠન ભારત ભાવનગરના નવી ટીમની માનનીય રઘુવીરસિંહજીની સૂચના મુજબ આજરોજ ઘોષણા કરવામાં આવી છે. જિલ્લા અધ્યક્ષ તરીકે માનનીય ઉદયભાઈ, શહેર અધ્યક્ષ તરીકે માનનીય સંતોષભાઈ અરજાણી, પ્રમુખ શહેર ઉપાધ્યક્ષ તરીકે કેતનભાઈ વોરા, શહેર મહામંત્રી તરીકે સુનિલભાઈ કલોત્રા, મંત્રી તરીકે અશોકભાઈ સોલંકી, મીડિયા પ્રવક્તા તરીકે મેહુલભાઈ ડાંગર, મંત્રી અમિતભાઈ વાળા, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ વિશાલભાઈ રામાનંદી, વ્યવસ્થાપક કમિટીના રાકેશભાઈ શાહ, કારોબારી સભ્ય Shri Dharmeshbhai Jaiswal, social media convener Nikunjbhai Modidara, સંગઠન મંત્રી વિજયભાઈ ચૌહાણ, મીડિયા પ્રવક્તા ધર્મેશભાઈ પંડ્યા, કારોબારી સભ્ય તરીકે હર્ષભાઈ રાજેશભાઈ પટેલની આજરોજ રાષ્ટ્રીય હિન્દુ યુવા સંગઠનના માનનીય અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહની સૂચના મુજબ આજરોજ કારોબારીમાં નક્કી થયા મુજબ આ નામોની ઘોષણા કરવામાં આવે છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.